હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં? તો મજામાં દઈશું. તો આજે તમારા માટે એક નવું શાનદાર શિપ આવી રહ્યું છે. તમે જોઈ શકો મિત્રો વિડીયોમાં. ખાસ કરીને વીડિયો એન્ડ સુધી જોજો મિત્રો. વીડિયો પૂરો જ જોજો તો તમને મજા આવશે. કેવી રીતે શિપ કિનારે આવે. જો મિત્રો, અત્યારે પાણી ફૂલ છે, અત્યારે શિપ કિનારે આવી રહી છે, પણ કેટલે આવે કાંઈ નક્કી ન કહેવાય અત્યારે, કારણ કે શિપ બહુ મોટું છે. તો મિત્રો, આપણે પહેલાં પણ આને આ શિપ બતાવ્યા છે એલએનજી. અને એલએનજી શિપ શા માટે કામમાં આવે મિત્રો, એ તમને પહેલાં વિડીયોમાં કહી દીધેલું છે. અને અત્યારે તમે કમેન્ટ કરો કે એના અંદર શું ભરવામાં આવે અને શું કામ માટે એ હાલે છે. તો મિત્રો, આ વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. જો મિત્રો, દરિયોમાં તોફાન છે વધારે, એટલે મોજા બહુ તેજ છે, ફૂલ રફ દરિયો કહેવામાં આવે આને. જો મિત્રો, પહેલાં જટી પાસે કેટલા ઉછળે. આ શિપ બે દી પહેલાં લાગેલું છે, એનો વીડિયો પણ તમને બતાવેલું છે. આપણા નવા સબસ્ક્રાઈબર લોકોએ નવા વ્યૂ જોયું ન હોય તો આગલા વિડીયોમાં જોઈ લેજો મિત્રો, કારણ કે એનો વીડિયો પણ આપણે મેકેલો છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો, છેલ્લે મજા આવવાની છે. સ્પીડ એમ છે હો પણ એની.
થોડુંક રીજું બોલ ને ટકરાય વાહ લાગી જાય ને. જોઈ લે, આને ધક્કો લાગ્યો, આને ધક્કો લાગ્યો તો આમ જોઈ લે, ધક્કો લાગ્યો એને. હા, હવે હવે આવશે તો હેલું જા હો. આ ઓલા ઓલી શીપ નડી જવાની છે એને. વિશિંગ રોંગ નંબર. થોડીક ઓલી બાજુ એને લગાડવાના તો ઓગણ પસાવે એને એટલે આયા લઈ સીધો ઓલા વાહે દેવાના છે હમણાં. ઓલી બાજુ જ લગાડે, પવન લાગી ગયો. એમ મેં કીધું હું પડે. લાઈન ટુ લાઈન ત્રણ ગોઠવાઈ ગયા. મેળો જામી ગયો જો તો કેમ પણ ટ્રાફિક જામ થઈ ગયો એટલામાં. પેલા આમ જ થતા. એમ પણ કેટલી મજા આવી ગઈ. થોડુંક હજી એન આવ્યું હોત તો લોક થઈ જત રસ્તો. લોકમાં છે ને હરે ઓલા આ બધું લંગર નહીં નાખવું હોય.
લંગર નાખ. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ છે અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આગલા આગળના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ જરૂરથી કરજો કેવી રીતે વિડીયો બનાવવો તમે કમેન્ટમાં લખી આપો.
નહીં નાખે હવે.
તો મિત્રો, આગલા વિડીયો જોવા માટે બન્યા રહેજો.
પંખો ચાલુ છે. વાવ. હા,
પાણી કેટલું થઈ ગયું?
એ ના નો નડે, ઝાડમાં નડે, છેડા ઉપરથી ને જ આવેલું છે.
તો મિત્રો, જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બીજા મિત્રોને પણ શેર કરી દો.
સોરી, હવે લંગર નહીં પાડે.